vadodara શહેરના ચકલી સર્કલ ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતી નિમિત્તે vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. vadodara મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મ જયંતી નિમિત્તે ચકલી સર્કલ ખાતે ઝવેરચંદ મેઘાણીની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં મેયર પિંકીબેન સોની તથા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા શાસક પક્ષના નેતા મનોજ પટેલ તથા કાઉન્સિલર અને હોદ્દેદારોની હાજરીમાં ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ભારત વર્ષમાં અનેક મહાપુરુષો થઈ ગયા છે. એમાં ગુજરાતમાં પણ જે રાષ્ટ્રીય સ્તરના મહાપુરુષો થયા છે, એમાંના એક આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની જન્મજયંતિ છે. આજે ચકલી સર્કલ ખાતે vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શાયર એટલા માટે એમનું નામ પડ્યું કે એમણે જે પણ એમની રચનાઓ કરી છે એનો આજે પણ કોઈ મોલ નથી. એ સાહિત્યકાર પણ હતા, લોકકથાકાર પણ હતા અને સારી કાવ્ય રચનાઓ પણ કરતા હતા. ગુજરાતીમાં બહુ મોટું સાહિત્ય જો આપણને મળ્યું હોય તો ઝવેરચંદ મેઘાણીજી તરફથી આપણને મળ્યું છે. આજે પણ ભાષાની અભ્યાસમાં એમના સાહિત્યનો આજે પણ ઉપયોગ થાય છે અને અમુક જે એમની વાતો અને અમુક વાર્તાઓ આજે પણ લોકપ્રિય છે, જેમાંની એક ચારણ કન્યા, કસુંબીનો રંગ, આવા અનેક પ્રકારની રચનાઓ એમની આજે લોકપ્રિય છે. એવા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીને એમની જન્મજયંતિ નિમિત્તે આજે યાદ કરીએ છીએ. ધન્યવાદ.
વાત્સલ્ય સમૃદ્ધ ભાવોમાં વહાલી બહેનના સુમધુર કંઠે પોતાના ભાઈ માટે ગવાયેલા સ્નેહિલ હાલરડાઓમાં, પોતાના દેશ માટે પોતાના પ્રાણોનું બલિદાન આપતા હસતા મોઢે ફાંસીના માચડે ચડનાર એ વીર શહીદોની શહાદતના ભાવમાં, સાગર પાર જેમણે દેશના માટે, સ્વાધીનતા માટે જેમણે પોતે જેલવાસ ભોગવ્યો અને ત્યાં જેલવાસ દરમિયાન જ દેહ છોડી ગયા, ત્યાંની એમની સમાધિઓમાં મહેકતી એમના દેશ પ્રેમની એ ખુશ્બુમાં, કે પછી આપણા ગુજરાતનું અનેરું અને જાણીતું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એટલે કે કસુંબીનો રંગ, આ રંગને અને પ્રત્યેક મનુષ્યના જીવનના પ્રત્યેક પડાવને ખૂબ સુંદર રીતે વણી લઈ લોકગીતો, કવિતાઓ, સાહિત્યોમાં ભભકતો, ઝળકતો અને ધબકતો એક સાહિત્યસભર આત્મીય કૃતિનું સર્જન એટલે જ ખરા અર્થમાં ઝવેરચંદ મેઘાણી. આપણા રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીના જન્મજયંતિ અવસર પર vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ vadodara શહેરમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં આપણી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, નેતા શ્રી મનોજભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, કલારસિકો, આ વિસ્તારના નાગરિકો અને સૌએ સાથે મળી અને રાષ્ટ્રીય શાયર એવા શ્રી ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ.